કોંગ્રેસ હાઈકમાન્ડે મોડી રાત્રે કોંગ્રેસની ત્રીજી યાદી જાહેર કરી, જેમાં ગુજરાતમાં કોંગ્રેસના વધુ 11 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી. કોંગ્રેસ હાઈકમાન્ડ વિધાનસભામાં વિપક્ષના નેતા ઉપરાંત અન્ય 2 વર્તમાન, 3 પૂર્વ ધારાસભ્ય અને 1 પૂર્વ સાંસદને ટિકિટ આપી છે. જ્યારે સુરત અને અમરેલીમાં 2 નવા ચહેરાઓને પણ તક આપવામાં આવી. કોંગ્રેસે અત્યાર સુધીમાં કુલ મળીને 17 ઉમેદવારોના નામ જાહેર કર્યા, જેમાં અમદાવાદ પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આપી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો, જે બાદ હાઈકમાન્ડે હવે નવા અને યુવા ચહેરાઓને તક આપવાનું જોખમ લેવાના બદલે પૂર્વ અને વર્તમાન સિનિયર ધારાસભ્યોને ટિકિટ આપવાનું મન બનાવ્યું છે. કોંગ્રેસે જાહેર કરેલી યાદીમાં આણંદથી અમિત ચાવડા, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, પાટણથી ચંદનજી ઠાકોર, દાહોદથી ડોક્ટર પ્રભા તાવિયાડ, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, જામનગરથી જેપી મારવિયા, ખેડાથી કાળુસિંહ ડાભી, સુરતથી નિલેશ કુંભાણી અને ગાંધીનગરથી સોનલબેન પટેલને ટિકિટ આપી. કોંગ્રેસ હાઈકમાન્ડ હવે રાજકોટ બેઠક અને અમદાવાદ પૂર્વથી મુરતિયા શોધી રહ્યું છે, કેમ કે પહેલા ચર્ચા હતી કે રાજકોટ બેઠક પર ભાજપના રૂપાલા અને કોંગ્રેસના ધાનાણી વચ્ચે જંગ જામશે. જોકે પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાનો ઇનકાર કરતા હવે નવા અનુભવી ચહેરાને રાજકોટ બેઠકથી કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે.
પ્રજા 5 વર્ષના શાસનના લેખાજોખા કરશે, પ્રજા ડબલ એન્જિન સરકારના લેખાજોખા કરશે. પ્રજા જોશે કે મારો સંસદ સભ્ય કેટલી વાર મારા ગામમાં આવ્યો, એમની ગ્રાન્ટનો કાના માટે ઉપયોગ થયો, કયા મોટા લોકોને લઈને દિલ્હી ગયા, કયા નાના લોકો માટે લડ્યા, આ આણંદ જિલ્લાના પ્રશ્નો માટે કેટલા રજૂઆતો થઈ, આંદોલન થયા, કેટલો ન્યાય આણંદ જિલ્લાની પ્રજાને મળ્યો, એ જોઈને પ્રજા મતદાન કરવાની છે. નહીં ખાલી કોઈ સીઆર પાટીલ કે કોઈ ભાજપના નેતાઓના કહે લીડ આવી જવાની.
જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે પ્રજાના હાથમાં એક તક આવે છે કે પોતાનો ઉમેદવાર, પોતાનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ. ફરી એક વખત તક આપી છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને અમરેલી લોકસભાના ઉમેદવાર તરીકે લોકોની સેવા કરવા માટે એક તક આપી છે. એમાં લોકોનો સાથ સહકાર મળી રહે. સાથે સાથે આવનારા સમયમાં જે છેલ્લા 15 વર્ષમાં સાંસદશ્રીએ કેવી રીતની કામગીરી કરી, શું હોવી જોઈતી હતી, પ્રાથમિકતા સુવિધાઓ કેવી રીતના પૂરી પાડી શકાતી હતી, કેન્દ્રમાં, રાજ્યમાં, સ્થાનિક કક્ષાએ, દરેક કક્ષાએ Bharatiya Janata Party નું શાસન હોવા છતાં જિલ્લો વિકાસથી વંચિત કેમ રહી ગયો, આ પ્રશ્ન હું આપના માધ્યમથી જિલ્લાના દરેક નાગરિકને પૂછવા માટે વિનંતી કરું છું.
અનેક પ્રકારના એમઓયુ કરવામાં આવ્યા. વિદેશ વિદેશના લોકોએ આજે દર વર્ષે એમઓયુના કરોડો રૂપિયાના નામે એમઓયુ કર્યા. મારા પાટણ જિલ્લાને કેમ બાકાત રાખવામાં આવ્યો? એટલે અનેક પ્રકારની સમસ્યાઓ છે. મારો બેરોજગાર આજે રોજગારી માટે અનેક જગ્યાએ ભટકે છે. પાટણના લોકો છેવાડાના લોકો સુધી એની અવાજ ના પહોંચાડવાના કારણે આજે કોંગ્રેસ પાર્ટીએ જે મારી પસંદગી ઉતારી છે, હું જંગી બહુમતીથી જીતાડી અને પાટણનો અવાજ બનીશ.